dhoran seven swadhyaypothi bhag four, તેમાં વિજ્ઞાન વિષય જોઈએ. પાના નંબર સત્યોતેર, પાઠ આઠ, વનસ્પતિમાં પ્રજનન. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન, યીસ્ટમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે. કલિકા સર્જન. બીજો પ્રશ્ન, કઈ વનસ્પતિના બીજ પ્રાણીઓના શરીરને ચોંટી દૂર સુધી ફેલાય છે? ગાડરિયું. ત્રીજો પ્રશ્ન, કયો છોડ મૂળમાંથી વૃદ્ધિ પામે છે? શક્કરિયું. ચોથો પ્રશ્ન, ફલિતાંડ શામાંથી ઉદ્ભવે છે? જન્યુઓ. પાંચમો પ્રશ્ન, વિવિધ પુષ્પોના અંડાશયમાં ખાલી જગ્યા આવેલા હોય છે. એક કે તેથી વધુ અંડકો. પ્રશ્ન છ, નીચેનામાંથી વનસ્પતિના કયા ભાગો લિંગી પ્રજનનમાં ભાગ લે છે? પુષ્પ અને બીજ. તેથી જવાબ આવશે એક અને બે. સાતમો પ્રશ્ન, બટાકાના છોડમાં આંખ એ શું છે? પ્રકાંડની નલિકા છે. પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. આઠમો પ્રશ્ન, યીસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે જેને ખાલી જગ્યા કહે છે. કલિકા. નવમો પ્રશ્ન, ખાલી જગ્યા નામની લીલમાં અવખંડન જોવા મળે છે. સ્પાયરોગાયરા. દસમો પ્રશ્ન, બે સજીવો ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં બીજાણુ દ્વારા પ્રજનન થાય છે. મ્યુકર અને હંસરાજ. અગિયારમો પ્રશ્ન, અલિંગી પ્રજનન એ ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા પદ્ધતિથી થાય છે. કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જન. બારમો પ્રશ્ન, જોડકા જોડો.
બીજાણુ સર્જન હંસરાજ. લિંગી પ્રજનન ફળો. અલિંગી પ્રજનન પ્રકાંડ. એકલિંગી પુષ્પ મકાઈ. દ્વિલિંગી પુષ્પ સરસવ. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ લખો. તેરમો પ્રશ્ન, કયા કયા છોડમાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે? સરસવ, ગુલાબ, પેટુનિયા. ચૌદમો પ્રશ્ન, કયા કયા છોડમાં પરપરાગનયનની ક્રિયા થાય છે? મકાઈ, પપૈયા, કાકડી. પંદરમો પ્રશ્ન, કયા કયા છોડમાં કલમ પદ્ધતિ દ્વારા નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે? ગુલાબ, ચંપો, કરેણ. સોળમો પ્રશ્ન, નીચે આપેલા ફળોનું માંસલ ફળ અને શુષ્ક ફળમાં વર્ગીકરણ કરો. માંસલ ફળમાં આવશે બોર, કેરી, સફરજન, દ્રાક્ષ, મોસંબી, ટેટી, ચીકુ, નાળિયેર, કેળા. શુષ્ક ફળમાં આવશે વટાણા, તુવેર, મગ, ચણા, મગફળી, વાલ, ચોખા. પ્રશ્ન સત્તર, નીચે આપેલા પુષ્પોનું એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પમાં વર્ગીકરણ કરો. એકલિંગી પુષ્પ ધરાવતી વનસ્પતિઓ આવશે મકાઈ, પપૈયા, કાકડી, લીંબુ, જામફળ. દ્વિલિંગી પુષ્પ ધરાવતી વનસ્પતિઓ આવશે સરસવ, ગુલાબ, મોગરો, જાસૂદ, પેટુનિયા. પ્રશ્ન અઢાર, કઈ વનસ્પતિઓના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે? શક્કરિયા અને ડહાલિયા. પ્રશ્ન ઓગણીસ, વાનસ્પતિક કલિકા કોને કહે છે? નવો છોડ મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય ત્યારે પ્રજનન વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. પ્રશ્ન વીસ, આપેલી વનસ્પતિના બીજના ફેલાવાને ધ્યાને લઈ તેનું પાણી, પવન, પ્રાણીઓ દ્વારા બીજના ફેલાવામાં વર્ગીકરણ કરો. પાણી દ્વારા નાળિયેર, પવન દ્વારા સૂર્યમુખી, ઘાસ, સરગવો, મેપલ. પ્રાણી દ્વારા યુરેના, ગાડરિયું.
પ્રશ્ન એકવીસ, વાનસ્પતિક પ્રજનનના ઉદાહરણ લખો. પર્ણ દ્વારા પ્રજનન થતું હોય તેવું ઉદાહરણ આવશે પર્ણફૂટી. પ્રકાંડ દ્વારા બટાકા, આદુ, ગુલાબ. મૂળ દ્વારા શક્કરિયા, ડહાલિયા. બીજાણુ સર્જન દ્વારા મોસ, મ્યુકર, હંસરાજ. અવખંડન દ્વારા સ્પાયરોગાયરા. બાવીસમો પ્રશ્ન, પુંકેસર અને સ્ત્રીકેસરની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. અહીં તમે જોઈ શકો છો, પુંકેસરની આકૃતિ છે, સ્ત્રીકેસરની આકૃતિ છે. મેં પેનથી દોરી છે, તમારે પેન્સિલથી વ્યવસ્થિત આકૃતિ દોરવાની રહેશે. પુંકેસરની વાત કરીએ તો આ ભાગને પરાગાશય કહેવાય અને તંતુ કહેવાય. સ્ત્રીકેસરની વાત કરીએ તો ઉપરના ભાગને પરાગાસન કહેવાય, નળી જેવો જે ભાગ આવે છે એને પરાગવાહિની કહેવાય, વચ્ચેનો જે ફૂલેલો ભાગ છે તેને અંડાશય કહેવાય અને આડો છેદ લઈએ તો આ જે દેખાય છે તેને અંડકો કહેવાય. પ્રશ્ન ત્રેવીસ, કલિકા સર્જન દ્વારા પ્રજનન કરતા સજીવની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. આપણે જાણીએ છીએ યીસ્ટના કોષમાં કલિકા સર્જન થાય છે, તો તેની આકૃતિ અહીં દોરેલી છે. તમારે પેન્સિલથી વ્યવસ્થિત આકૃતિ દોરવાની છે. આ જે છે તે યીસ્ટનો કોષ છે, તેમાં ઉપર જે બલ્બ જેવું દેખાય છે તે વિકસતી કલિકા છે. આ જે છે એ નવી કલિકા છે અને એવી જ રીતે કલિકાઓની સાંકળ પણ રચાય છે. પ્રશ્ન ચોવીસ, ફલિતાંડ નિર્માણની ઘટના આકૃતિ સહ વર્ણવો. અથવા તો એવું પણ પૂછી શકે, પુષ્પમાં ફલન આકૃતિ સહિત વર્ણવો. અહીં આકૃતિ દોરી છે. આ જે છે તે અંકુરિત પરાગરજ છે અને આ દેખાય છે તે અંડકોષ છે. પછી શું થાય છે? પરાગનલિકા ઉત્પન્ન થાય છે. જે નરજન્યુ છે એ માદાજન્યુ સાથે સંયુગ્મન કરી અને ફલિતાંડનું નિર્માણ કરે છે.
પરાગનયનની ક્રિયા બાદ ફલન થાય છે. તેમાં પરાગાસન પર સ્થાપિત પરાગરજ અંકુરિત થાય છે. તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થઈ પરાગવાહિનીમાં આગળ વધે છે અને અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજના નરજન્યુઓ અંડકના માદાજન્યુઓ સાથે સંયુગ્મન પામી ફલિતાંડ બને છે. આ પ્રક્રિયાને ફલન કહે છે. પ્રશ્ન પચીસ, નીચે આપેલા પુષ્પની આકૃતિનું નામ નિર્દેશન કરો. આકૃતિ તમને આપેલી છે. આ બીજાંડ છે, આ બીજાશય, ઉપર જે હોય તે પરાગાસન હોય અને આ વચ્ચેની નળી જેવો ભાગ દેખાય છે તે સ્ત્રીકેસર છે. પ્રશ્ન છવ્વીસ, કલમ શું છે સમજાવો. ગુલાબ અને ચંપાની ડાળીને ગાંઠ કાપીને મળતા ટુકડાને કલમ કહે છે. કલમ રોપવાથી નવી વનસ્પતિ ઉગે છે. વાનસ્પતિક કલિકાઓ પણ નવા છોડનું સર્જન કરી શકે છે. સત્યાવીસમો પ્રશ્ન, અપરિપક્વ અને આચ્છાદિત પર્ણો ધરાવતું પ્રકાંડ એટલે શું? તેનું કાર્ય શું હોય છે? અપરિપક્વ અને આચ્છાદિત પર્ણો ધરાવતું પ્રકાંડ એટલે કલિકા. તેનું કાર્ય શું છે? તે નવા છોડનું સર્જન કરે છે. પ્રશ્ન અઠ્યાવીસ, પરાગનયન એટલે શું? તેના પ્રકાર જણાવો. પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન પરાગનયન કહેવાય છે. પવન, પાણી અને કીટકો દ્વારા પરાગનયન થાય છે. તેના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન.